સહ ગંગે ટીમ ને બિન ગલા મારી બિન ગલા મેનગાલા મહે હા તે રીતે પરિવારીઓ વખત ગયું ચાલ भरती करे ना तीन भाव सा ये तीन लोक सा परिवार पर ला हा तिला आखी देजे महाराष्ट्र तिला कायच नाही चाला काय तिला बमले सांगली ना नेला कोणी आखी देजे मधळा शेफ चाली घर क्या तुम्हारा दिखाई सा योद्धा बांध रहे मेहमान बाकाय बांध रहे तू क्यों से मौसा अरे तुम्हारा वहां पर हां कहेंगे आओ और रसनी आयुष्मान भव તુલા શંભર પુત્ર આગો લાગર તું લાગે શંભર પુત્ર હાથમાં જન્મ લે इतलाज राव दे काय नाजी रायना मला आपल्याला इतलाज राव दादा आई रे भाषाम बोलिराना तुला सांगिराना तथा मर तथा मरना असतो इतलाज राव कुला तो दादा आई रे मला इतलाज राव दे तुला बिल करवाने छे आणि घरला मध्ये ती बिया राखवी दे तू घर ला आपला आणि फेरवाना सर मनी आडी મહારાજ આપ <laughs> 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 <laughs>

તુતિ ના તુમી ના સર कोण नाही करा कोण नाही करा कोण ना कोण काय नाही पण मन माطي काय यो ओ कोण ना कोण आयो खुश पारा ओबा कोण से यो ओबा जरा खा हे मला घर वाली नाही घर वाली ये नाना काय काय बाई नाही इलाकी दाखिले का बात काही काही नाही दिराखिलेले मला माहिती नाही ते

હા મંસહારી ના શાકાહારી આજ માય કોબી ચાલ આજ મજે મુગદાળ ચાલનારી આજે ઉડીદ દાળ અને તે મેથી પાલ બટાટે हो तुला सेपू पालो चाली तुला बटाटे चाली तुला कोबी भाजी चाली पकवा तुला कश्मीर चाली बकरा तिसरी वस्तू गंदी वस्तू बकरे खाते गांधी वस्तू थांबल ना था। तू काय खाय खाय फाय खा मला माहिती नाही મત થી પડી એમાં આરતી ત્યારે અને તું કોને ફ્રી આવતા રીતે ગુલાબસિંહ જીવન સુકી જાય ગાઉ જતા ને ગામ ભજન પલટી વાળા હેલા વાસલા વાહન ભજન ભજન પાર્ટી શરૂ કરાન્દ્ર હા તો આ કો મોહન બળવી આયે ને આરતી નાખી ભજન પાર્ટી આઈ નાખ નો હેતી આરતી તૈયારી मिरशा बिर्षा बांध काय अरे <laughs> जावा <laughs> अरे तुला म्हणजे या मग माता आरती पूजा सुरू केलेलो आहे त्या भजन पाठी मोहन वडवी त्याला अखिली का तू नेनती हद्या महाराज आरती तिआर आहे

મੁੰની દાદા કાઈ કાઈ કુંની દાદા હ રોમ રામ કાજા દાદા રો મન વળવી શકાય દાદા રો બાજી

એના તાપિંગ કરેવાના સિયાલા યે અહીંયા એટી મા કામ કરેતા આ એક દાંડરિયા વાજ કા ડુલકી વાજ કા ભાજને આકાશમાં ગાયક સ पहिले વાટલા ખલખલુલા પકલો તો ટીંગરી વાલા ના મરતો તો આપડે ગુગરા વાલા મરી

આની વસ્તુ છે હે તો આજા છે ના હા મને આવી જુદી જુદી હા સર ભાઈ ગોલાખિન મહારાજે ઘર જેદી ગુલાબસિંહ ના ઘર માનતા છે એક કામ કરા ના મનવર

જલ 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 દેતી જલ દેતી સદલા દૂર છે યો ભાઈ સાહેબ પારવાલા તો બોલા ਸਿੰਘ પારવાલા ગટિયે હા હા ઓળવી પાડવા એ ઓળવી છે થોડી યો જય માતાજી જય માતાજી આયા યો મોહન ઓળવી Jaya bata ji, jaya bata ji, pai na ku, pai na ku, pai na ku. Kau ayo mata ni le nan na na na. Jaya bata ji, pai na ni. Alo, Dr. Saib, jantin ya wa. Kala kala, kadam lagi ga

મારે ભજન પાર્ટીના સુપરસ્ટાર મધન સુપરસ્ટાર બોધો ઓ રામ રામ પીનારાના કામ ના યાર અમે માં બોન કરતા એનો રે કામ કરી আহ হ্যাঁ খালি খপখপ করে বল বাস টিভি বাইবি তারি

तू ये आमंत्रण क्या आमंत्रण क्या क्या भजन की हाँ तू मैं भजन पार्टी तेरे गिरा आम दीव भत्ती लगे

ભાઈ તું લાવ ઉભા રે તો મને ઢોલકી વાર દીધી લા ભાઈ કે તું બોલ ભલા એ મનુષ્ય દેખાય જ ન માન પેટ માં પુત્રે દુલાઈ તા બોલર ના ટિકા ના રન તો બીજનું મારા નો વાત જલતી ગઈલો કરતા ગઈને મે

એકદમ કાન થતા બોલો બોલો

ભજન <laughs> અટલી કામ સા ટોંપા હા ના માયફા તો બોલા હા હવે એમ તુમ ના ભજના હવે ભજને અચ્છા નુ સુનો કદલા કરી ગુરુ કરવા બોલુ બોલુ થાક લે લે કેલુ મારુ હા આવલા અચ્છા તુ કાતી હા તુ ની વા લખ દે